નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો અત્યારે ઉનાળાની સિઝનમાં કાચી કેરી ભરપૂર માત્રામાં મળતી હોય છે, તો આપણે આજે કાચી કેરીનું ખૂબ જ ટેસ્ટી એવું કાચી કેરી ડુંગળીનું કચુંબર બનાવતા શીખીશું, જે ફક્ત પાંચ મિનિટમાં જ બને છે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી અને ચટપટું એવું કાચી કેરીનું કચુંબર.
ફક્ત પાંચ મિનિટમાં બનતું અને ઉનાળામાં મળતી કાચી કેરી અને ડુંગળીનું ખૂબ જ ટેસ્ટી એવું કચુંબર બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા બસો ગ્રામ એક તોતા જે કેરી આવે છે કાચી તે લીધી છે. તેની જગ્યાએ તમે કેસર કાચી કેરી મળે છે તે પણ લઈ શકો, કોઈ પણ કાચી કેરી તમે વાપરી શકો છો. અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એક ચમચી લાલ મરચું પાવડર, વન થ્રી ફોર્થ ચમચી મેં ધાણા જીરું પાવડર, બે ચમચી ખાંડ, એક ચમચી નમક અને એક નાની ચમચી મેં ચાટ મસાલો લીધો છે. ક્યારે પણ તમે ડુંગળી અને કેરીનું કચુંબર બનાવતા હોય ત્યારે તમારે ગોળનો ઉપયોગ નહીં કરવાનો. જો એકલી કેરીનું બનાવવું હોય તો તમે ગોળ વાપરી શકો છો, કારણ કે ડુંગળી અને ગોળ જોડે ખવાય નહીં એટલા માટે, એટલે મેં અહીંયા ખાંડનો ઉપયોગ કર્યો છે. તો હવે ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવું કાચી કેરી ડુંગળીનું કચુંબર. હવે અહીંયા કચુંબર બનાવવા માટે જે આપણે કેરી લીધી છે તેનો આવી રીતે દાંડીનો ભાગ કાઢી અને આવી રીતે આપણે બે પાર્ટ કરી અને એમાંથી આપણે જે એનો ગોઠલીનો ભાગ હોય છે તે કાઢી નાખશું. અને પછી આપણે અહીંયા હું છાલવાળી કેરીનું જ કચુંબર બનાવીશ. જો તમને છાલ સાથે કેરીનું કચુંબર ના હોય તો તમે ભાવતું હોય તો તમે એ એ સ્કીપ છાલ કાઢીને પણ બનાવી શકો છો. તો આવી રીતે હું બધી જ કેરીની ચિપ્સ કરી લઈશ અને પછી આપણે એને ઝીણી ઝીણી કેરીને આપણે સમારી લઈશું. અહીંયા મેં કેરીને નાના નાના ટુકડામાં સમારી લીધી છે. તો હવે આપણે એને મેં અહીંયા ડીશમાં કાઢી છે તો સાઈડમાં રાખી દઈશું અને હવે આપણે ડુંગળીને પણ સમારી લેશું ઝીણી ઝીણી. તો અહીંયા જે ડુંગળી લીધી છે તેને આવી રીતે આપણે ઉપરનો ભાગ અને પાછળનો ભાગ બંને કાઢી અને એની ફોતરી કાઢી અને આપણે ડુંગળીને પણ ઝીણી ઝીણી સમારી લેવાની છે. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને ફ્રેન્ડ સર્કલમાં વિડીયો જરૂરથી શેર કરો. તો આવી રીતે આપણે ડુંગળીની છાલ કાઢી અને હવે આપણે એના આવી રીતે એક ડુંગળીમાંથી બે પાર્ટ કરી અને આવી રીતે ઊભા પણ પતલી પતલી ચિપ્સ કરી અને હવે આપણે ડુંગળીને ઝીણી ઝીણી સમારી લેશું. તો આવી રીતે આપણે ત્રણેય ડુંગળીને ઝીણી ઝીણી સમારી લેવાની છે.
અહીંયા મેં ત્રણેય ડુંગળીને ઝીણી ઝીણી સમારી અને બાઉલમાં કાઢી લીધી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે કચુંબર બનાવવા માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે. એની અંદર આપણે જે અહીંયા કેરીને સમારીને લીધી હતી ઝીણી ઝીણી, તે બધી જ કેરીને આપણે બાઉલની અંદર એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર અહીંયા જે ડુંગળી લીધી હતી ત્રણ મીડિયમ સાઇઝની ઝીણી સમારીને તે એડ કરી દઈશું. અને આપણે સૌપ્રથમ એની અંદર ખાંડ એડ કરવાની છે અને અહીંયા આપણે જે નમક લીધું હતું તે એડ કરી દઈશું અને બંને વસ્તુને વ્યવસ્થિત રીતે બધે જ કેરી અને ડુંગળીમાં લાગી જાય તેવી રીતે આવી રીતે ચમચી વડે ચલાવતા ચલાવતા મિક્સ કરી લેવાનું છે. અને થોડીવાર આવી રીતે ચમચી વડે ચલાવવાનું છે, જેથી ખાંડ અને નમક એકદમ મસ્ત રીતે મેલ્ટ થઈ અને કેરી અને ડુંગળીની અંદર લાગી જાય. તો આવી રીતે આપણે થોડીવાર ચમચી વડે ચલાવતા ચલાવતા એને મિક્સ કરી લેશું. અહીંયા મેં ખાંડ અને નમકને મસ્ત રીતે કેરી અને ડુંગળીની અંદર મિક્સ કરી લીધા છે. તો હવે આપણે ચમચીને સાઈડમાં રાખી અને અહીંયા જે લાલ મરચું પાવડર લીધો હતો તે આવી રીતે આપણે એમાં એડ કરી દઈશું. અહીંયા મેં ધાણા જીરું પાવડર લીધો હતો તે એડ કરી દઈશું અને ચાટ મસાલો એડ કરી દઈશું. ચાટ મસાલા ન વાપરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, એમ પણ સરસ લાગે છે. લાલ મરચું અને ધાણા જીરું પાવડર, પણ ચાટ મસાલો નાખો તો વધારે ટેસ્ટી લાગે છે એટલા માટે. તો હવે આપણે ત્રણેય વસ્તુને મસ્ત રીતે કચુંબરની અંદર મિક્સ થાય તેવી રીતે ચમચી વડે ચલાવતા ચલાવતા મિક્સ કરી લેશું. અહીંયા મેં બધી જ વસ્તુને કચુંબરની અંદર મિક્સ કરી અને મસ્ત કચુંબર આપણું રેડી કરી લીધું છે. આ કચુંબરની અંદર તમે ફુદીનાના તાજા પત્તા અને મીઠા લીમડાના પત્તાના ઝીણા ઝીણા ટુકડા કરીને એડ કરો તો પણ ટેસ્ટી લાગે છે. અહીંયા અમારે ઘરમાં ફુદીનો ઓછો હોય છે એટલા માટે મેં એડ નથી કર્યું. તો હવે આપણે કચુંબરને એક સર્વિંગ બાઉલમાં કાઢી અને સર્વ કરી લઈશું. અને આ કચુંબર તમે ડેઈલી જમવામાં બનાવીને ખાશો, તમારા જમવાનો સ્વાદ બમણો કરી દેશે. તો હવે કચુંબરને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે અહીંયા ફક્ત પાંચ મિનિટમાં બનતું અને ખૂબ જ ચટપટું અને ટેસ્ટી એવું કાચી કેરી ડુંગળીનું કચુંબર. આ કચુંબર તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા જમવાનો સ્વાદ બમણો કરી દેશે અને તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. તો તમારું આ કાચી કેરી ડુંગળીનું કચુંબર કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.